આકાશના પિતા, આજે હું તમારા કૃપા માટેના સિંહાસન સામે, મારા પ્રભુ અને રક્ષક યેસુ ખ્રિસ્તના શક્તિશાળી નામમાં આવતા છું. હું સ્વીકારું છું કે ફક્ત તેમના મૂલ્યવાન રક્ત દ્વારા, જે ક્રૂસ પર વહાયું, મારા પાપો માફ થયા છે, હું મુક્ત થયો છું અને તેમના અંદર સાચી સ્વતંત્રતા અનુભવી રહ્યો છું. પ્રભુ, હું માનું છું કે યેસુ ખ્રિસ્તે મારા તમામ પાપો, ભાર અને શાપો પોતાના ઉપર લીધો છે. તેથી કોઈ પણ આધ્યાત્મિક અવરોધ, અદૃશ્ય સંકુચન અથવા અંધકારની શક્તિ હવે મારા જીવન પર અધિકાર ધરાવતી નથી. મેમન રક્તની શક્તિથી હું જાહેર કરું છું કે તમામ બંધન તૂટશે, તમામ અવરોધ દૂર થશે અને તમામ વિલંબ યેસુના નામે રદ કરવામાં આવશે. પિતા, મારા સામે બંધ થયેલા દરવાજા ખોલો અને વાંકડા માર્ગોને સીધા કરો. શત્રુની તમામ યોજનાઓ, જે મારા જીવનના નિશ્ચિત ધ્યેયને મોડું કરવા અથવા અવરોધિત કરવા માટે છે, તે ખ્રિસ્તના ક્રૂસની શક્તિથી સંપૂર્ણપણે નાશ પામે. હું તમારું વચન જાહેર કરું છું: “જો પુત્ર તમને મુક્ત કરે, તો તમે ખરેખર મુક્ત હોવ છો.” હું વિશ્વાસ સાથે જાહેર કરું છું કે હું મુક્ત છું, સુરક્ષિત છું અને યેસુ ખ્રિસ્તના રક્તથી ઢંકાયેલો છું. કશું પણ મને તમારા પ્રેમમાંથી અલગ કરી શકતું નથી અને કશું પણ મારા જીવનમાં તમારા વચનો પૂર્ણ થવામાં અવરોધી શકતું નથી. પવિત્ર આત્મા, મને ફરીથી ભરો, મારા વિશ્વાસને મજબૂત બનાવો અને મને પ્રાર્થના અને તમારા વચનનું પાલન કરવામાં માર્ગદર્શન આપો. મારું જીવન તમારા મહિમાનું પ્રતિબિંબ બતાવે અને તમારી સંપૂર્ણ ઈચ્છા વિલંબ વિના મારા જીવનમાં પૂર્ણ થાય. હું આ પ્રાર્થના વિશ્વાસ અને અધિકારમાં સાથે શક્તિશાળી યેસુ ખ્રિસ્તના નામે કરું છું, જેમણે પાપ, મૃત્યુ અને અંધકારની તમામ શક્તિઓ પર વિજય મેળવ્યો છે. આમેન.